શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 23 નવેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાન કલ્પનાથી પર છે. મનુષ્યનો સ્વભાવ જ એવો છે કે પોતાની કલ્પનામાં જેટલું આવે એટલું જ તે સત્ય માને છે. પણ આપણી કલ્પના જ કેટલી સંકુચિત હોય છે તેનો કોઈ વિચાર કરતું નથી. જે કલ્પનાથી પર છે, જ્યાં કલ્પના થોભી જાય છે, જેને કલ્પના બાંધી શકતી નથી, તેને કલ્પનાથી કેવી રીતે ઓળખી શકાય? જે જ્ઞાનથી પર રહેલો છે તેને મારા ખોબા જેટલા જ્ઞાનથી કેવી રીતે પામવાનો? તે મારી બુદ્ધિ પરથી પર છે, તો તેની ઈચ્છાથી જ તેનું ખરું જ્ઞાન થઈ શકે. અવિદ્યા તે એ જ કે આપણી કલ્પનાથી થનારું જે જ્ઞાન તેને જ ખરું માનવું. એને માટે શ્રદ્ધા અને કલ્પના એ બે વચ્ચેનો ફરક સમજવો જોઈએ. ખરી શ્રદ્ધા તે જ કે જે કલ્પનાથી પર રહેલી છે. પ્રહલાદ જેટલું આપણે નામને સત્યત્વ આપતા નથી, કલ્પનાની મજલ પ્રહલાદે નહીં ચલાવી, કલ્પનામાં પણ નહીં આવે એવી વાતો જો આપણા આ મામૂલી સંસારમાં પણ બને છે, તો ભગવાનને કલ્પનાથી પર માનવામાં શું હરકત છે? સૂર્યનો પ્રકાશ જેમ સર્વત્ર રહેતો હોય છે તેમ મંદિરમાં, ઘરમાં, તીર્થક્ષેત્રમાં બધે જ ઠેકાણે પરમાત્મા રહેલા છે. પરમાત્મા ફક્ત વિદ્વાનોના કે શ્રીમંતોના જ નથી, પણ બધાના છે. ભગવાન બધાના છે એટલે જ તે બધાને માટે સુસાધ્ય હોવા જોઈએ. કોઈ મોટો ગણિતનો જાણકાર હોય તો હિસાબ ચટ દઈને કરી કાઢે, પણ ગામડાના અભણ લોકો એટલું ગણિત નહીં શીખેલા હોવા છતાં પણ હિસાબ બરાબર કરી જાણે છે અને તેમનો વ્યવહાર બરાબર ચાલે જ છે. તેવી રીતે વિદ્વાનને કદાચિત ભગવાન જલ્દીથી મળે, પણ અભણ માણસને પણ તે મળી તો શકે જ. ભગવાનની દ્રષ્ટિ જ એવી છે કે તે આપણું અંતઃકરણ સ્પષ્ટપણે જોઈ શકે છે. તે જેવું હોય તે પ્રમાણે ભગવાન આપણને નજીક કે દૂર કરે છે. માણસ જન્મ્યો કે તેના બધા સગાવહાલા આપોઆપ જ અસ્તિત્વમાં આવે છે, તેમ પરમાત્મા આનંદરૂપ છે. એમ કહ્યું કે બાકીના બધા ગુણ તેમનામાં આવ્યા જ જાણો. જેવો હનુમાનજીમાં દેવનો અંશ હતો તેવો જ અંશ તે આપણામાં પણ છે. તેમણે તેને વિકસાવ્યો, પણ આપણે તેને ઢાંકી દઈને ઓલવી કાઢીએ તો શું થાય?
મામલતદારને તેની સાથેના સિપાઈની બીક લાગતી નથી, ચોરને જ તેની સાથેના સિપાઈની બીક લાગે છે. તે જ પ્રમાણે ભગવાનનું પીઠબળ આપણને છે એમ જે જાણે છે તેને ઉપાધિની બીક લાગતી નથી, કારણ તેથી જ અને તેની જ ઈચ્છાથી તે આવી પડી છે એવી તેને ખાતરી હોય છે. ભૂતકાળમાં જે થઈ ગયું તે બધું આપણે ભગવાનને અર્પણ કરી દઈએ તો ભવિષ્યની જવાબદારી તેમની થઈ જાય છે. જે નિશ્ચિત નથી તેનું નામ કલ્પના. દેવ છે એમ નિઃશંકપણે લાગવું એ જ્ઞાન. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.